બાપ ભીખુરામ મહારાજનો, કષ્ટભંજન દેવ કી જય. કાળુરામ મહારાજનો, સત્ય સનાતન ધર્મનો જય. પધારેલ હરિ ગુરુ સંતનો જય. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મા, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પ્રથમ પેલા કોને સમરીએ, કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા, પછી જ લેવાય અલખ પુરુષના નામ. સદગુરુ તમારા શરણે નમો, માગું પ્રેમ પ્રસાદ. દયા કરી મોહે દીજો હરિરસ અમૃત સ્વાદ. બોલો સદગુરુ મહારાજ.
બાબા, આજના એવો પાવનકારી પ્રસંગ, પધારેલ નામે નામી સર્વ સંતગણ, એવા અમારા પરમ પૂજ્ય, પરમ આદરણીય, પરમ પુરુષોત્તમ એવા કાળુરામ મહારાજ, તેમના નિમિત્તે આપણે બધા એકઠા થઈ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છીએ. આમ તો અમારા માટે થોડી ખોટ પડી છે. મેન યોદ્ધા કહીએ તો પણ ચાલે એવા મહાપુરુષ અમારા ગ્રુપ કષ્ટભંજન ગ્રુપનો જે આધાર હતો એ આધાર છોડી નિરાધાર ભૂમિકામાં જતા રહ્યા છે. અને સંતોએ કહ્યું છે, આ જગતની અંદર મા બાપ ના હોત તો આ સૃષ્ટિમાં તમે કમે કઈ હોત નહીં. એટલે કીધું છે, પ્રથમ પેલા માત પિતા ગુરુ આપણા, પછી અલખ પુરુષના નામ. જેને જેને આપણને નાનપણથી મોટા કર્યા હોય અને એના ગુણલા જો ના ગાવામાં આવે, એની સેવાની જો ખોટ પડે તો સમજી લો આપણા જીવનમાં ઉપાધિ છે ને. જે પુરુષ આમ તો જોવા જઈએ મારા બાપ સમાન ગણીએ છીએ અમને, કોઈ બી સલાહ આલે તો આજ સુધી એવી સલાહ નથી આપી કે કઈ અવળો માર્ગ ચાલ્યો હોય, પણ એવી સલાહ આલી છે કેવો રસ્તો ચાલ્યો કે તમે તમારા જીવનનું નામ કમાણી કરી લો. એટલે અમે કાળુરામ મહારાજના ચરણમાં કોટી કોટી નમન કરું છું બાપ. અને એ અત્યારે ભલે દેહથી નથી પણ અમારા માટે એ દિલમાં છે અને આકાર છોડી નિરાકારમાં પહોંચી ગયા છે. અને સાહેબ જીવ એ શિવમાં સમાઈ જાય પછી કોઈ અહીંયા આગળ બીજું કશું કહેવાનું રહેતું. આ સૃષ્ટિ તમે કે અમે છોડીને જવાના છે, કોઈ બાકી રહેવાના નથી. જે એમની દીકરીઓ છે, એમનો દીકરા છે, ભાઈઓ છે, બધાય ને યાદ આવતી હોય અમારા લાલારામનું કેવું છે, ફરમાઈશ જે છે પૂરી કરી મારી વાણીને વિરામ કરીશ. ત્યારે
હે મોઢવે રહીને દીકરો બોલાવે, આવો કાળુ રામ મોઢવડે.
તમારી યાદ અમને આવશે રે.
આ મોઢે રહીને દીકરીઓ બોલાવે, આવો બાપુ મારા મોઢવે.
જે દીકરીને બાપ વાલો હોય, જો બાપની લાડ ના હોય એની જોડે, બાપ જેદન ના હોય જેદન તમને યાદ આવતી હોય તો સમજી લો કે જ્યાં સુધી જીવતાની સેવા નથી, પછી તો ગમે તેટલું રડો તોય હાથમાં નહીં આવે હો. તારે કે છે,
હે મોઢે રહીને દીકરીઓ બોલાવે, આવો કાળુરા મોઢવે. હે દીકરીઓ તમારી તમને યાદ કરે, પપ્પા રે વિના કેમ ચાલશે રે? હે પપ્પા મારી ખબરો કોણ લેશે, તમારા વિના કેમ ચાલશે રે? આ મોઢે રહીને લાલા બોલાવે, આવો કાળુરા મોઢવે. આ મંડળની ખબરો કોણ રે લેશે, પાઠની સેવાઓ મને સોંપશે. હે મુકેશ રામ મારા તમને યાદ રે કરે, અમારી જોડ તૂટી ગઈ રે. હે દલપત ભાઈ તમને યાદ રે કરે, અમને યાર કોણ તેડાવશે?
સાહેબ, પોતાની માં પણ બાપ નહીં થાય. તમે જો એની માં યાદ કરતી હોય કે છે,
મોઢે રહીને માવલડી બોલાવે, આવો દીકરા મારા મોઢવે. હે દીકરા મને એકલું રે રાખશે, તમારી ખબરો હવે કોણ લેશે?
છેલ્લે એમના ભાઈઓ નાનેથી બાપ મોટા થયા હોય, હાથે રમતા હાથે ફરતા હો, અરે ભાઈઓને જો ખબર લેતા હોય એવા મારા કાળુરામ બાપુ કે છે,
હે ભાઈઓ મારા હવે ના લેજો સંભાળ, કાળુરામ હાલ્યા પ્રભુના
બેટા, તારા બાપે જેવું જીવ્યો છે ને એવું તારે પણ સહન કરીને જીવવું પડશે. સૃષ્ટિનો નિયમ છે, સુખ અને દુઃખ આયા કરે, એમાં જ એનું જીવન જો સાર્થકથી જીવી લીધું ને એને કોઈ તકલીફ નથી પડતી. મેં મારું જીવન ગાળ્યું છે એવું તારે ગાળવું પડશે, એટલે સહન કરજે એવું બાપ સહનશીલતાથી કહેશે. ત્યારે
હે દીકરા મારા હવે ના લે તો સંભાળ, બાપ તારયા
દીકરીઓ કહે છે કે મારા બાપ વગર અમે ઘર હોનું પડ્યું, મારા બાપને મળવાનો સમય નતો, આજે નથી તારે યાદ આવીને રડતા હોય, પણ સાહેબ એ જીવનમાં ફરી ના મળે. કે છે
હે દીકરી મારી હવે રે પપ્પા મળે વારંવાર. લાલારો મંડળ રે લવજો કે હવે મારો સાથ નહીં મળે. તમારી હાથે હતો મારો સાથ, તમે એકલા પડ્યા મારા લાલ. દીકરા મારા કષ્ટભંજનની લેજો સંભાળ, મંડળ રાખજો સદા સાથ. રાખજો સદા.
સદગુરુ મહારાજ.